Hello friends, welcome to GPSC Knowledge channel. આજે આપણે જોઈશું સિંધુખીણ સંસ્કૃતિના PYQs. sindhukhin સંસ્કૃતિ ભારતની પ્રાચીન અને અતિ મહત્વની સંસ્કૃતિ છે. સિંધુખીણ સંસ્કૃતિના મોટાભાગના અવશેષો સિંધુ નદીના કિનારેથી મળી આવ્યા હોવાથી આ સંસ્કૃતિને સિંધુખીણ સંસ્કૃતિ કહે છે. આ ઉપરાંત સિંધુખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો હડપ્પા સ્થળેથી મળ્યા હોવાથી તેને હડપ્પીય સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 1, સિંધુ સભ્યતાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? આન્સર આવશે હડપ્પીય સભ્યતા. ક્વેશ્ચન નંબર 2, સિંધુ સંસ્કૃતિનું કયું સ્થળ ગુજરાતમાં આવેલું છે? તો આન્સર આવશે ધોળાવીરા. ક્વેશ્ચન નંબર 3, હડપ્પા નગરની શોધ ક્યારે થઈ હતી? આન્સર આવશે 1921. ક્વેશ્ચન નંબર 4, મોહેજોદડોની શોધ ક્યારે થઈ હતી? આન્સર આવશે 1922. ક્વેશ્ચન નંબર 5, હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું છે? આન્સર આવશે રાવી. ક્વેશ્ચન નંબર 6, મોહેજોદડો સ્થળ કઈ નદીના કિનારે આવેલું છે? આન્સર આવશે મોહેજોદડો સિંધુ નદીના કિનારે આવેલું છે. ક્વેશ્ચન નંબર 7, હડપ્પા નગરની શોધ કોણે કરી હતી? આન્સર આવશે દયારામ શાહની. ક્વેશ્ચન નંબર 8, મોહેજોદડોની શોધ કોણે કરી હતી? આન્સર આવશે રખાલદાસ બેનર્જી. મોહેજોદડોની શોધ રખાલદાસ બેનર્જીએ કરી હતી. ક્વેશ્ચન નંબર 9, સિંધુ સભ્યતાનું સ્થળ લોથલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો આન્સર આવશે લોથલ અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 10, ઈસવીસન 1954માં લોથલનું સંશોધન કાર્ય કોના દ્વારા કરવામાં આવ્યું હતું? આન્સર આવશે એસ.આર. રાવ.
ક્વેશ્ચન નંબર 11, સિંધુ સભ્યતાનું સ્થળ લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? આન્સર આવશે ભોગાવો. ક્વેશ્ચન નંબર 12, મુદ્રા, શતરંજ જેવી રમત અને માપપટ્ટી વગેરે સિંધુ સભ્યતાના કયા નગરમાંથી મળી આવ્યા? આન્સર આવશે લોથલ. ક્વેશ્ચન નંબર 13, સિંધુ સભ્યતાનું સ્થળ શિકારપુર કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? આન્સર આવશે ભચાઉ. ક્વેશ્ચન નંબર 14, સિંધુ સભ્યતાનું સ્થળ સુરકોટડા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? આન્સર આવશે રાપર. ક્વેશ્ચન નંબર 15, સિંધુ સભ્યતાનું સ્થળ દેશળપર કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? આન્સર આવશે નખત્રાણા. ક્વેશ્ચન નંબર 16, સિંધુ સભ્યતાનું સ્થળ આમરા કયા જિલ્લામાં આવેલું છે? આન્સર જામનગર. ક્વેશ્ચન નંબર 17, સિંધુ સભ્યતાનું સ્થળ રોજડી કયા જિલ્લામાં આવેલું છે? આન્સર આવશે રાજકોટ. ક્વેશ્ચન નંબર 18, સિંધુ સભ્યતાનું સ્થળ લાંઘણજ કયા જિલ્લામાં આવેલું છે? આન્સર આવશે મહેસાણા. ક્વેશ્ચન નંબર 19, સિંધુ સભ્યતાનું સ્થળ રંગપુરનું સૌપ્રથમ સંશોધન કાર્ય 1931માં કોણે કર્યું હતું? આન્સર આવશે S R Rao. Question number 20, Sindhu સભ્યતાનું સ્થળ રંગપુરનું બીજી વખત સંશોધન કાર્ય 1954માં કોણે કર્યું હતું? આન્સર આવશે એમ એસ વત્સ. 1931માં પૂછે તો એસ આર રાવ અને 1954માં પૂછવામાં આવે તો એમ એસ વત્સ. ક્વેશ્ચન નંબર 21, સિંધુ સભ્યતાનું સ્થળ રંગપુર કઈ નદીના કિનારે આવેલું છે? આન્સર આવશે ભાદર. ક્વેશ્ચન નંબર 22, સિંધુ સભ્યતાનું સ્થળ ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? આન્સર આવશે ભચાઉ.
ક્વેશ્ચન નંબર 23, સિંધુ સભ્યતાનું સ્થળ ધોળાવીરાનું સંશોધન કાર્ય 1990-91માં કોણે કર્યું? તો આન્સર આવશે R S Bisht. Question number 24, Sindhu સભ્યતાનું સ્થળ ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? તો આન્સર આવશે લુણી. સંશોધન કાર્ય કોણે કર્યું ધોળાવીરાનું? તો RS best. કઈ નદીના કિનારે આવેલું છે? તો લુણી. ક્વેશ્ચન નંબર 25, કાચી માટીના વાસણો, નળિયા અને ભઠ્ઠીઓ કયા નગરમાંથી મળી આવ્યા? આન્સર આવશે રંગપુર. ક્વેશ્ચન નંબર 26, ભારતમાં ચાંદીની ઉપલબ્ધતાનો સૌથી જૂનો પુરાવો કઈ સંસ્કૃતિમાંથી મળે છે? તો આન્સર આવશે હડપ્પન સંસ્કૃતિ. ક્વેશ્ચન નંબર 27, સિંધુ સંસ્કૃતિમાં ઘોડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો આન્સર આવશે ઘોડાના અવશેષો સુરકોટડામાંથી મળી આવ્યા છે. ક્વેશ્ચન નંબર 28, હડપ્પન કાળની મુદ્રાઓ બનાવવામાં મુખ્યત્વે કઈ સામગ્રીનો ઉપયોગ થતો હતો? તો આન્સર આવશે સેલખડી. જે સેલખડી છે, એક સફેદ રંગનો પથ્થર આવે છે, તેને સેલખડી કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 29, સિંધુ ખીણનું સ્થળ કાલીબંગાન કયા રાજ્યમાં છે? આન્સર આવશે રાજસ્થાન. ક્વેશ્ચન નંબર 30, સિંધુખીણ સંસ્કૃતિના લોકોનો મુખ્ય વ્યવસાય શું હતો? આન્સર આવશે વેપાર અને ખેતી. ક્વેશ્ચન નંબર 31, સિંધુ સંસ્કૃતિમાં ઘરો શેના બનેલા હતા? તો આન્સર આવશે ઈંટના. ક્વેશ્ચન નંબર 32, મોહેજો દડો ક્યાં આવેલું છે? આન્સર આવશે સિંધ. ક્વેશ્ચન નંબર 33, ભારતનું સૌથી મોટું હડપ્પન પુરાતત્વીય સ્થળ કયું છે? આન્સર આવશે રાખીગઢી. ક્વેશ્ચન નંબર 34, ધોળાવીરા કયા રાજ્યમાં આવેલું છે? આન્સર આવશે ધોળાવીરા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 35, હડપ્પન સ્તરથી પાકેલી માટીનું પ્રમાણ ક્યાં મળ્યું? આન્સર આવશે કાલીબંગાનમાંથી.
ક્વેશ્ચન નંબર 36, લોથલ શહેર કઈ નદીની ઉપનદીના કિનારે આવેલું છે? તો લોથલ શહેર સાબરમતી નદીની ઉપનદીના કિનારે આવેલું છે. ક્વેશ્ચન નંબર 37, હડપ્પન સંસ્કૃતિ કયા યુગની હતી? તો આન્સર આવશે કાંસ્ય યુગ. ક્વેશ્ચન નંબર 38, સિંધુખીણ સંસ્કૃતિમાંથી કેટલા પ્રકારની દફન પદ્ધતિઓ મળી આવી છે? તો આન્સર આવશે ત્રણ પ્રકારની દફન પદ્ધતિઓ મળી છે. ક્વેશ્ચન નંબર 38, સિંધ પ્રદેશમાં માટીમાંથી બનેલી મોટી સંખ્યામાં મૂર્તિઓ મળી આવી છે, તેને શું કહેવામાં આવે છે? તો આન્સર આવશે ટેરાકોટા. ક્વેશ્ચન નંબર 39, હડપ્પા નામનું પ્રાચીન સ્થળ કઈ સંસ્કૃતિ સાથે સંકળાયેલું છે? આન્સર આવશે સિંધુખીણ સંસ્કૃતિ. ક્વેશ્ચન નંબર 40, કયા સ્થળેથી એક મહોર મળી હતી જેના પર પશુપતિ શિવની આકૃતિ મળી હતી? આન્સર આવશે મોહેજો દડો. ક્વેશ્ચન નંબર 41, હડપ્પીય સંસ્કૃતિના લોકો શિવની પૂજા કરતા હતા તે સિદ્ધાંત કોણે રજૂ કર્યો? આન્સર આવશે જ્હોન માર્શલ. ક્વેશ્ચન નંબર 42, હડપ્પન સંસ્કૃતિ વિશે માહિતીનો મુખ્ય સ્ત્રોત શું છે? તો આન્સર આવશે પુરાતત્વીય ખોદકામ. ક્વેશ્ચન નંબર 43, સિંધુખીણ સંસ્કૃતિના લોકો કોની પૂજા કરતા હતા? આન્સર આવશે માતૃદેવી અને પશુપતિ. ક્વેશ્ચન નંબર 44, સિંધુ સંસ્કૃતિનું મુખ્ય નગર કયું હતું? આન્સર આવશે હડપ્પા. ક્વેશ્ચન નંબર 45, મોહેજો દડો કયા દેશમાં આવેલું છે? તો મોહેજો દડો હાલ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 46, સિંધુ સંસ્કૃતિને બીજું નામ શું છે? આન્સર આવશે હડપ્પા સંસ્કૃતિ. કારણ કે સિંધુ ખીણ સંસ્કૃતિના સૌ પ્રથમ અવશેષ હડપ્પા સ્થળેથી મળ્યા હતા, તેથી સિંધુ ખીણ સંસ્કૃતિનું બીજું નામ હડપ્પા સંસ્કૃતિ પણ છે. ક્વેશ્ચન નંબર 47, પથ્થરના મકાનો કયા સ્થળે હતા? આન્સર આવશે ધોળાવીરા. ધોળાવીરામાં પથ્થરના મકાનો બનાવવામાં આવ્યા હતા.
ક્વેશ્ચન નંબર 48, આધુનિક દેવનાગરી લિપિનું પ્રાચીન સ્વરૂપ શું છે? આન્સર આવશે બ્રાહ્મી લિપિ. ક્વેશ્ચન નંબર 49, વિશ્વમાં કપાસની ખેતી ક્યાં શરૂ થઈ હતી? આન્સર આવશે ભારતમાં. વિશ્વમાં કપાસની ખેતી ભારતમાં શરૂ થઈ હતી. ક્વેશ્ચન નંબર 50, સિંધુખીણ સંસ્કૃતિ શેના માટે જાણીતી છે? તો સિંધુખીણ સંસ્કૃતિ તેના નગર આયોજન માટે જાણીતી છે. ક્વેશ્ચન નંબર 51, કયું હડપ્પન શહેર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું? તો ધોળાવીરા હડપ્પન શહેર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. Thanks for watching. વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે જીપીએસસી નોલેજ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો એન્ડ શેર કરો.